નમસ્કાર મિત્રો, આજે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. એમાં પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં તો મેઘરાજા મન મૂકીને વરસ્યા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે તાલાળાના આંબળાશનો છે. મિત્રો, ભારે વરસાદ પડવાથી ખેતરો પાણીથી જળબંબાકાર થઈ ગયા છે, જે વિડીયોમાં તમે અત્યારે લાઈવ જોઈ શકો છો. હાલ ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને વાતાવરણમાં ભેજને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને હજી પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ત્રણ દિવસ સુધી વરસાદ પડવાની શક્યતાઓ છે. તો મિત્રો, આમળાસમાં પડેલા વરસાદનો વીડિયો બતાવું તે પહેલાં તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.